તીરુચાપલ્લી સ્પેશિયલ ટ્રેનમાં મહિલા મુસાફરના સોના ચાંદીના દાગીના ભરેલા પર્સની ચોરી કરી ફરાર થયેલી મહિલા સહિત એક ઇસમને રેલવે એલસીબી પોલીસે ઝડપી પાડી કુલ રૂપિયા 18.45 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. રેલવે મારફતે મુસાફરી કરતા યાત્રીઓની સલામતી તેમજ યાત્રીઓના કિંમતી સામાનની ચોરીની ઘટનાઓ સતત બની રહી છે, ત્યારે તિરુચાપલ્લી સ્પેશિયલ ટ્રેનમાં મુસાફરી કરી રહેલી મહિલા યાત્રી પાસે સોના ચાંદી ભરેલા પર્સની ચોરી થઈ હતી, જે અંગે મહિલાએ વડોદરા પોલીસને ફરિયાદ આપી હતી. ચોરીની ફરિયાદ બાદ રેલવે એલસીબી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં જોડાઈ હતી, જે સમયે એક મહિલાની સાથે એક ઇસમ શંકાસ્પદ દેખાતા પોલીસે તેમની અંગ ઝડતી કરતા તેમની પાસેથી ચોરી કરેલ સોનાની ચેઇન, બંગડી, મંગલસૂત્ર, બ્રેસલેટ, અંગૂઠી અને મોબાઈલ ફોન મળી આવ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા તિરુચાપલ્લી સ્પેશિયલ ટ્રેનમાં મહિલા મુસાફરના પર્સની ચોરી કરી હોવાની કબૂલાત કરી લેતા ચોરીનો ભેદ ઉકેલાયો હતો.